એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, નેવાસી, બાણું,
એકાસી, બ્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી.
બાણું, ત્રાણું, ત્રાણું,
કાકાભાઈને પૂછ, કાકાને પૂછો.
ત્રાણું, ત્રાણું,
અર્જુન, આમાં એકડો મારતો.
એક હજાર ને ત્રણ રૂપિયા મીડિયમ માલ, ત્રણ નંબર.
કાકા અગિયાર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, એંસી, એકાસી, બ્યાસી, પંચ્યાસી, એક અગિયાર પંચાસી, છ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, પંચાણું, છન્નું, સત્તાણું, ઓગણું, બારસો,
ધીરુભાઈ, ધીરુભાઈ બોલાય તો તૈયાર હો.
બારસો, બારસો એક, બારસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, બાર, સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એક, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, બારસો,
બારસો ને પાંત્રીસ રૂપિયા દેશી પીળિયા મીડિયમ સુપર માલ.
એકાણું, બે, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, અગિયારસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ,
અગિયારસો ને આઠ રૂપિયા સુપર માલ, ત્રણ નંબર, અમુક લીલો દાણો.
તેરસો, તેરો, તેરો, હાલમાં થઈ ગયા, તેરસો, તેરસો, તેરો, તેરસો, કાકા, બારસો, અગલા બારસો, બારસો, હાલે થઈ ગયા, બારસો, બારસો, તો બારસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, પચીસ, છવ્વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, સાઠ, પાંચ, પંદર, એંસી, પંચ્યાસી, નેવું, છન્નું, સત્તાણું, તેરસો, બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, તેર, દસ, તેર, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ, તેર, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, તેર, એકતાલીસ, બેતાલીસ, તો પણ મને પકડી મળે, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, તેર, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તેર, પંચોતેર, છોતેર, તેર, છોતેર,
તેરસો ને છોતેર રૂપિયા સફેદ.
દસ અગિયાર, પંદર, સોળ, વીસ, અગિયાર વીસ, અગિયાર વીસ.
શંભુભા અલંડા વીસ બાસકા. અગિયારસો ને વીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર ગોળીઓ દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા સુધી રહેલું છે.